ગુજરાતી સાહિત્ય ભાગ 2, પ્રશ્ન નંબર 20. વિદ્યા વાચસ્પતિની સન્માનીય પદવી મેળવનાર પ્રખર સાહિત્યકાર, સંશોધક, સંપાદક અને ચરિત્ર લેખક કે કા શાસ્ત્રીનું પૂરું નામ? તો કેશવરાવ કાશીરામ શાસ્ત્રી. ગુજરાતી ભાષાનો સૌપ્રથમ શબ્દકોશ કોના દ્વારા તૈયાર કરી પ્રકાશિત કરવામાં આવ્યો હતો? તો નર્મદ દ્વારા. ગુજરાતી સાહિત્ય પરિષદ સંસ્થા દ્વારા કયું સામયિક પ્રકાશિત કરવામાં આવે છે? તો પરબ. રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ કઈ સંસ્થા દ્વારા એનાયત કરવામાં આવે છે? તો ગુજરાત સાહિત્ય સભા દ્વારા. માનચતુર અને ધર્મલક્ષ્મી એ કઈ નવલકથાનો અંશ છે? તો સરસ્વતી ચંદ્ર. તાજેતરમાં ગુજરાતી સાહિત્યની જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર લેખક શ્રી રઘુવીર ચૌધરીની પ્રથમ નવલકથાનું નામ જણાવો. તો પૂર્વરાગ. મોહન અને મહાદેવ ચરિત્રખંડના લેખક? તો નારાયણ દેસાઈ. અહીંયા બે જોડકા આપેલ છે, જેમાં સીધા એના સામે જવાબ લખેલ છે. તો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, તો બોટાદકર. યા હોમ કરીને પડો ફતેહ છે આગે, તો નર્મદ. વાગે છે રે વાગે છે વૃંદાવન મુરલી વાગે છે, તો મીરા. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, તો હરીન્દ્ર દવે. સુરજસિંહ ગોહિલ, તો કાશ્મીરનો પ્રવાસ. નાનાલાલ દલપતરામ, તો મહેરામણી મોતી. ઉમાશંકર જોશી, તો મહાપ્રસ્થાન. અને કનૈયાલાલ મુનશી, તો તપસ્વીની. 29. કવિવર નન્હાલાલે ઉગ્યા પ્રફુલ્લ અમી વર્ષણ ચંદ્રરાજ કરીએ પોતાના શબ્દોમાં કયા કવિએ બિરદાવ્યા હતા? તો મણિશંકર રત્નજી ભટ્ટને બિરદાવ્યા હતા. રંગ તરંગ ભાગ 1થી 6ના લેખક? તો જ્યોતિન્દ્ર દવે. અર્વાચીન સાહિત્યના આદ્ય પ્રવર્તક કોણ છે? તો નર્મદ. લેખક દર્શકને નીચેનામાંથી કયો એવોર્ડ અર્પણ કરવામાં આવેલ છે? તો સરસ્વતી એવોર્ડ અર્પણ કરવામાં આવે છે. કેવલ્ય ગીતના સર્જકનું નામ જણાવો. તો અખો. સાધના નામના પ્રકાશનનો સમયગાળો જણાવો. તો સાપ્તાહિક. હિમાલયનો પ્રવાસ કોના દ્વારા લખાયેલ છે? તો કાકા કાલેલકર દ્વારા લખાયેલ છે. અમાસના તારા કૃતિના કર્તા કોણ છે? તો કિશનસિંહ ચાવડા. મધ્યકાલીન ગુજરાતી સાહિત્ય માટે આ ગાળો કયા સમય સૂચવે છે? તો 15મી સદીથી 17મી સદી સૂચવે છે. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા કયું માસિક બહાર પાડવામાં આવે છે? તો શબ્દસૃષ્ટિ. કવિ વીર નર્મદનો જન્મ કયા શહેરમાં થયો હતો? તો સુરત. કયા સાહિત્યકારનું તખલ્લુસ છે? વૈશંપાયન એ કયા સાહિત્યકારનું તખલ્લુસ છે? તો કરસનદાસ માણેક. પાટણની પ્રભુતા ઐતિહાસિક નવલકથાનું સર્જકનું નામ? તો કનૈયાલાલ મુનશી. આંધળી માનો કાગળ કોની રચના છે? તો ઇન્દુલાલ ગાંધી. આવા જ વિડીયો માટે લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા ના. Thank you.